Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવારની ભાગદોડ માટેનો એકદમ સરસ મજાનો વર્મીસીલી સેવમાંથી નાસ્તો બનાવવાના છીએ અને તે પણ ખૂબ જ સરસ મજાનો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી, રાહ નથી જોવી આપણે. અહીંયા આપણે એક નાનું એવું નોનસ્ટિક પેન મૂકવાનું છે, તેમાં એક વાટકી જેટલી વર્મીસીલી સેવ આવે છે તે લેવાની છે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, તેને આપણે થોડીક હલકી શેકી લેવાની છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે, તેને પણ આપણે સરસ રીતે શેકી લેવાનો છે. બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલું ખાટું દહીં આવે છે તે એડ કરી દઈ સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. આ બેટરને આપણે ઘટ જ રાખવાનું છે. હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. ફરીથી આપણે મિક્સ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. રવો છે એટલે સરસ રીતે ફૂલાઈ પણ ગયો છે અને ઘટ પણ થઈ ગયું છે. બસ આવું જ બેટર આપણે રાખવાનું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલી આદુની છીણ છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં છે તીખાસવાળા તે એડ કરવાના છે. એક નંગ ઝીણી સમારેલી ડુંગળીને એડ કરવાની છે. એક વાટકી ઝીણું ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. બે ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. હવે સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે અને પાંચ ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ અને બધું આપણે હવે હાથેથી મિક્સ કરવાનું છે. આ બેટરને આપણે ઘટ જ રાખવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ઘટ થઈ ગયું છે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું. આવી રીતના વળાય છે તેવું જ આપણે રાખવાનું છે. હવે અહીંયા નોનસ્ટિક પેન લીધેલું છે મેં મોટું, તેને આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈ. કાચી વર્મીસીલી છે તે આપણે થોડીક નીચે સ્પ્રિંકલ કરવાની છે. હવે બેટરમાંથી એક આપણે નાનો એવો લુવો લેવાનો છે અને આવી રીતના હાથેથી ફેલાવવાનો છે આંગળીની મદદથી અને ગોળ શેપ આપી દેવાનો છે. થોડોક પાણીવાળો હાથ કરીને આપણે બનાવવાના છે નાના નાના.
ઉપરથી આપણે થોડીક વર્મીસીલી સ્પ્રિંકલ કરી દઈ એટલે તેનો દેખાવ ખૂબ જ સરસ આવશે. હવે નીચેની સાઈડ સરસ રીતે આપણે ક્રિસ્પી થવા દેવાની છે. આ ફક્ત દસ જ મિનિટમાં નાસ્તો તૈયાર થઈ જશે. આ બંને બાજુ સરસ રીતે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. તમે જોઈ શકો છો, બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. આ તમે ટિફિનમાં બાળકોને પણ આપી શકો છો. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લેશું. એવી રીતે બધા આપણે નાસ્તો તૈયાર કરી લેવાનો છે. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જશે તેવી રેસીપી છે. તો છે ને સરસ મજાની રેસીપી આજની. અને તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને જણાવજો, જેથી મને આગળ સરસ મજાની રેસીપી બનાવવાનો મોકો મળે. તો ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.